શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌને પ્રણામ, જય સિયારામ, જય હનુમાન. શ્રી હનુમાન જન્મોત્સવ આવી રહ્યો છે અને આપણા સૌના હૃદયમાં ઉમંગ, ઉત્સાહ છે. શ્રી હનુમાન જન્મોત્સવ મનાવવા માટે હનુમાનજીની આરાધના કરવાનો ઉત્સાહ છે. અને આ દિવસે હનુમાન જન્મોત્સવને કેવી રીતે મનાવવો, શ્રી હનુમાનજીનું પૂજન, યજન, ભજન શું કરવું, કેવી રીતે કરવું, તેની સંક્ષિપ્તમાં માહિતી, ટૂંકમાં માહિતી આ વિડીયો દ્વારા આપ સૌને આપી રહ્યો છું. આ વિડીયોમાં એમ પણ કહેવાનો છું કે શ્રી હનુમાન જન્મોત્સવના દિવસે સામૂહિક આરાધનાનું આયોજન ક્યાં છે, કેટલા વાગે છે, પણ આ બધું જ મળશે આ વિડીયોના અંતમાં. જોવા માટે ખાસ આજના વિડીયોને આપ ધ્યાનપૂર્વક એને શ્રવણ કરજો, સાંભળજો. શ્રી હનુમાન જન્મોત્સવ ચૈત્ર શુક્લ પૂર્ણિમા, આપણા ગુજરાતમાં ચૈત્ર સુદ પૂનમનો ખૂબ મહાત્મ્ય છે. અનેક ભક્તો પોતાના ઘરમાં, મંદિરોમાં સામૂહિક રીતે શ્રી હનુમાનજીનું આરાધન કરે છે, ભક્તિ કરે છે. ઘણાના મનમાં સંશય હોય છે કે કેવી રીતે આપણે હનુમાનજીનું ઘરે પૂજન કરવું હોય તો શું કરવું, કારણ કે આ વર્ષ પણ મંગળનું વર્ષ છે, આપણે બધા જાણીએ છીએ. મને ઘણા ભક્તો પણ એમ કહે છે કે આ વર્ષમાં ઘણાને સાડા સાતી શરૂ થઈ છે. તો આવા બધા ભક્તોને ગ્રહ પીડા દૂર કરવા માટે શું ઉપાય કરવા? તો ખાસ તો હનુમાન ચાલીસામાં ગોસ્વામીજી કહ્યું છે, નાસય રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. નિરંતર શ્રી હનુમાનજીનો જો આશ્રય હશે, એમનું શરણું હશે, તો પછી શારીરિક પીડા, ગ્રહ પીડા, આ બધામાંથી મુક્તિ મળશે, એમાં જરાય સંદેહ નથી. તો હનુમાનજીનું પૂજન આપણા ઘરે કરવું હોય તો બ્રાહ્મણ દ્વારા જે આપણને સૌને જાણવા મળે છે તે પ્રમાણે આપણા ઘરમાં ભગવાનની સેવા આગળ બાજોટ ઉપર શક્ય હોય તો લાલ આસન પધરાવી તેની પર શ્રી હનુમાનજીની મૂર્તિજી અથવા તો પ્રતિમાજી એને બિરાજમાન કરવા જોઈએ. કદાચ મૂર્તિજી ન હોય, પ્રતિમા ન હોય તો ચિત્રજી પણ આપ પધરાવો અને પૂજન કરો તો પણ વંદન છે, તો પણ યોગ્ય છે. અંતર એટલું છે કે મૂર્તિજી હોય તો ષોડશોપચાર પૂજન થાય અને ચિત્રજી હોય તો પંચોપચાર પૂજન થાય. ષોડશોપચાર પૂજન જો કરવું હોય તો એમાં સ્નાન, પંચામૃત, અભિષેક, ધૂપ, દીપ, નૈવેદ્ય ઇત્યાદિ વિધિ છે, બ્રાહ્મણો દ્વારા આપ કરાવી શકો. તેમના મંત્રોચ્ચાર દ્વારા આપણે શ્રદ્ધાપૂર્વક ષોડશોપચાર પૂજન પણ કરી શકીએ. અને કદાચ સમયની અનુકૂળતા ઓછી હોય તો આપ કેવળ ચિત્રજી, હનુમાનજીનું કેવલ ચિત્ર રાખી અને સામે પંચોપચાર પૂજન કરી શકો, જેમાં તિલક, પુષ્પ, પ્રસાદ, ધૂપ અને દીપ દ્વારા આપણે પંચોપચાર પૂજન કરી શકીએ. સાથે સાથે જ્યારે જ્યારે પણ હનુમાનજીનું આરાધન કરીએ ત્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરવું જરૂરી નહીં પણ અનિવાર્ય છે. સતત કરવું. શ્રી હનુમાનજીની કૃપાનો અનુભવ કરવો હોય અને જો સદૈવ હનુમાનજી આપણે સાથે જ છે એવી પ્રતીતિ જો કરવી હોય તો આપ અનુભવ કરજો, પ્રયોગ કરજો. હનુમાનજીની સન્મુખ બેસી સતત રામ નામનું સ્મરણ કરજો. હનુમાનજીની ભક્તિ કરતા પહેલા શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન સ્તુતિ કરવી જોઈએ. શ્રી રામ જય રામ જય જય રામ આ વિજય મંત્રનો નાદ કરવો જોઈએ, એનું ગાયન કરવું જોઈએ, કીર્તન કરવું જોઈએ અને ત્યારબાદ શ્રી હનુમાનજીની પ્રતિમા અથવા તો મૂર્તિજીની સન્મુખ પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજન કરવું જોઈએ અને શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. હનુમાનજી કલિકાલના ચિરંજીવ દેવ છે. હનુમાનજી ચારેય યુગનું ચરિત્ર છે. ભગવાન શ્રી રામચંદ્રજી ત્રેતાયુગનું ચરિત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એ દ્વાપર યુગનું ચરિત્ર છે. પણ શ્રી હનુમાનજી એ તો ચારો જુગ પરતાપ તુમ્હારા હૈ પ્રસિદ્ધ જગત ઉજિયારા. હનુમાનજી સાક્ષાત છે, ચિરંજીવ છે, આજે પણ સશરીર ધરાધામ પર બિરાજે છે. એવા હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે અવશ્યપણે હનુમાનજીની છબી આગળ બેસી શ્રદ્ધાપૂર્વક રામ સ્મરણ કરી પંચોપચાર પૂજન અથવા તો ષોડશોપચાર પૂજન કરી વડવાનો સ્તોત્ર છે, શ્રી હનુમાન ચાલીસાનો પાઠ છે, શ્રી બજરંગ બાણ છે, શ્રી સુંદરકાંડ પાઠ છે, શ્રી રામચરિત માનસજીની ચોપાઈઓ છે. હા, આ બધા સ્તોત્ર દ્વારા શ્રી હનુમાનજીની કૃપાનો આપ અનુભવ કરી શકો. માટે વારંવાર વિનંતી, શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે આવો આપણે સૌ ખૂબ શ્રદ્ધાપૂર્વક શ્રી હનુમાનજીનું આરાધન કરીએ. એટલા માટે કરવાનું કે હનુમાનજી સકલ ગુણોનો ભંડાર છે અને જે દેવી દેવતાની ઉપાસના આપણે કરતા હોઈએ ને એ દેવી દેવતાના ગુણોના અંશ આપણામાં સહજ રૂપે ઉતરતા હોય છે. એના ગુણો આપણામાં આપોઆપ આવે જ, એનો સંચાર થાય જ. આપ અનુભવ કરજો તો ચૂકશો નહીં. ચૈત્ર શુક્લ પૂર્ણિમા હનુમાન જન્મોત્સવના દિવસે હનુમાનજીનું આરાધન કરવાનું. હા, એક વાત એ પણ ઘણાના મનમાં સંશય હોય છે કે હનુમાનજીને ઘીનો દીવો કરાય કે તેલનો દીવો કરાય. હું આપને કહું, હનુમાનજીને ઘીનો દીવો પણ થઈ શકે અને તેલનો દીવો પણ થઈ શકે. અમે તો વિશેષ કરી અમારા ઘરે તો ગૌ માતાનો ઘીનો દીવો થાય છે, પણ આપ તેલનો દીવો પણ કરી શકો, ઘીનો દીવો પણ થાય, તલના તેલનો દીવો પણ કરી શકો, ચમેલીના તેલનો પણ દીવો થઈ શકે. હા, એટલે શ્રદ્ધાપૂર્વક જે આપને અનુકૂળતા હોય ઘી અથવા તેલ બંને દીવો કરી શકાય. સાથે સાથે દીવો કરતી સમયે મંત્રોચ્ચાર અને મેં કહ્યું તે પ્રમાણે રામ નામ સ્મરણ અને ખાસ કરી હનુમાનજીના મંત્રોનું પણ આપ ઉચ્ચારણ કરી શકો. જેમ કે ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, ઓમ હનુમતે નમઃ. કંઈ ન આવડે, સંસ્કૃત ન આવડે, બોલતા ન આવડે તો આ તો બહુ સરળ છે. ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ. તો આપ અવશ્યપણે હનુમાનજીનું આરાધન કરજો. સાથે સાથે આપને એ પણ જણાવું કે હનુમાનજી એટલા પરમ કૃપાળુ છે, હનુમાનજી સ્વયં ગુરુ છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. શ્રી હનુમાનજી સદગુરુ છે. જેમ સુગ્રીવને સતનો પરિચય કરાવ્યો સદગુરુ બનીને, હનુમાનજી મહારાજે વિભીષણજીને સતનો એટલે રામજીનો પરિચય કરાવ્યો, રામજીના નું મિલન કરાવ્યું. હનુમાનજી સ્વયં સદગુરુ છે. ભગવાન રામજીના દર્શન કરવા હોય ને તો હનુમાનજીના નો આશ્રય કરવો પડે, બરાબર કે નહીં? પણ હનુમાનજીના દર્શન કરવા હોય તો એના માટે કોઈ માધ્યમની જરૂર નથી. આપ સીધા હનુમાનજીનું આરાધન કરી શકો રામ ભક્તિ દ્વારા, રામ સ્મરણ દ્વારા. કારણ કે શ્રી હનુમાનજી સ્વયં સદગુરુ છે. હનુમાનજી સુધી પહોંચવા માટે કોઈ માધ્યમની જરૂર નથી. આપ સાક્ષાત, કારણ કે ચિરંજીવ છે, હનુમાનજીનું આરાધન કરો, આપ એમની કૃપાનો અનુભવ કરો. હનુમાનજીએ રામાયણમાં દુર્ગમ કાર્યોને સુગમ કર્યા છે અને એટલે જ એમના સ્મરણ માત્રથી આપણા જગતના, આપણા જીવનના દુર્ગમ કાર્યો પણ સુગમ થઈ જાય છે. કેવા દુર્ગમ કાર્યો કર્યા હનુમાનજીએ? સમુદ્રને ઉલ્લંઘન કરી દીધું. લંકા જેવી દુર્ગ નગરીમાં, અજય નગરીમાં શ્રી હનુમાનજી મહારાજે રાક્ષસોનો વધ કર્યો, રાવણને ઉપદેશ આપ્યો, અશોક વાટિકાને ઉજાડી નાખી, સીતાજીના ને સંદેશ આપ્યો, રામજીની મુદ્રિકા આપી. આવા બધા દુર્ગમ કાર્યો હનુમાનજીએ સંપન્ન કર્યા છે. ત્યાં સુધી કે લંકા દહન કરતા સમયે લંકા દહન નહોતી થતી. શું કારણ? કે રાવણે બધા જ ગ્રહોને બંદીવાન બનાવી રાખ્યા હતા. આ કથા તો આપ સૌ જાણો છો. બધા જ ગ્રહોને બંદીવાન બનાવ્યા અને જ્યારે લંકાનું દહન નહોતું થતું, હનુમાનજીએ સંશોધન કર્યું કે આનું કારણ શું છે. ત્યાં તો કારણ જાણવા મળ્યું કે રાવણ દ્વારા પ્રત્યેક ગ્રહોને બંદીવાન બનાવવામાં આવ્યા છે. શ્રી હનુમાનજીએ પ્રત્યેક ગ્રહોને મુક્ત કર્યા છે રાવણના બંધનમાંથી. અને બધા જ શનિદેવ મહારાજથી માંડીને બધાએ હનુમાનજીને આશીર્વાદ આપ્યા છે, વરદાન આપ્યું છે કે કોઈ પણ ભક્ત, કોઈ પણ વ્યક્તિ કલિકાલમાં આપનું આરાધન કરશે, આપની ભક્તિ કરશે, તો એને પ્રત્યેક પ્રકારના ગ્રહોમાંથી, એની પીડામાંથી મુક્તિ મળશે. હા, એટલે તો હરે સબ પીરા, આ સબ પીરાનો ભાવ જ એ છે કે શારીરિક પીડા તો ખરી જ, પણ સાથે સાથે ગ્રહ પીડામાંથી પણ મુક્તિ મળે. ક્યારે? જપત નિરંતર હનુમત બીરા. નિરંતર હનુમાનજીનું શરણું રહે, હનુમાનજીનું આરાધન કરતા રહીએ, હનુમાનજીની ભક્તિ કરતા રહીએ. માટે મારી વિનંતી છે, શ્રી હનુમાનજીની ભક્તિ કરતા હોય ત્યારે કોઈ પણ પ્રકારનો સંશય ન રાખશો. કેવલ રામ નામ સ્મરણ કરી બ્રાહ્મણો દ્વારા જે સૂચન થવા કરવામાં આવ્યું હોય એ બ્રાહ્મણોના સૂચનને અનુસરીને આપ ચોક્કસ પંચોપચાર, ષોડશોપચાર શ્રદ્ધાપૂર્વક પૂજન કરજો. કારણ કે શ્રદ્ધા વગર ધર્મ ન થાય, આવું તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે. ધર્મ કરીએ, કર્મકાંડ કરીએ તો એમાં શ્રદ્ધા એ અનિવાર્ય છે. શ્રદ્ધાપૂર્વક યજન પૂજન કરીશું. અને ખાસ આપણે બધા સનાતની છીએ, આપણે હિન્દુ છીએ અને હિન્દુની સરળ વ્યાખ્યા કોઈ હોય તો એકમાત્ર એ છે કે હનુમાનને માને એ હિન્દુ. બસ હનુમાનજીને ચરણોમાં જે શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે એ હિન્દુ છે. હા, તો જેની પર હનુમાનજીનો અનુગ્રહ હોય એને પછી જરાય ચિંતા કરવાની નથી, જરાય સંશય કે સંદેહ રાખવાની જરૂર નથી. બસ હનુમાનજીના ચરણમાં શરણમાં આપણું જીવન વ્યતીત થાય. અને ખાસ કરી માનસ સત્સંગ દ્વારા પ્રતિવર્ષ શ્રી હનુમત પ્રાકટ્ય મહોત્સવ નિમિત્તે સુંદરકાંડ મહાપાઠનું આયોજન થાય છે. અમદાવાદ શહેરમાં ભવ્યાતિ ભવ્ય રીતે આઠથી નવ હજાર હરિભક્તો એક આસન પર બેસી અને સુંદરકાંડ મહાપાઠનો લાભ લે છે, જેનું પાવન સ્થળ છે શ્રી રાધે ફાર્મ, ઇન્દિરા બ્રિજ પાસે, મધર ડેરીની બરાબર સામે, ભાટગામ, અમદાવાદ. સમય સાંજે સાડા છ કલાકે. આપ સૌ પણ પધારો. શ્રી હનુમાનજીનો મહાપાઠ થશે, મહાઆરતી થશે હનુમાનજીની, અને સાથે સાથે મહાઆરતી પછી શ્રી હનુમાનજીનો મહાપ્રસાદ, ભોજન પ્રસાદનું પણ બહુ સુંદર આયોજન છે. આપ સૌ અવશ્ય પધારજો. અને વારંવાર વિનંતી, જીવનમાં બધું જતું રહે તો ચાલે, બસ હનુમાનજી ન જવા જોઈએ. હનુમાનજીની ભક્તિ, હનુમાનજીનું આરાધન ક્યારે ન ચૂકવાવું જોઈએ. હનુમાનજીનું શરણું ક્યારે છોડવાનું નથી. આ કલિકાલમાં તરવાનો એકમાત્ર ઉપાય એ હનુમાનજીનું શરણું છે. એટલે તુલસીદાસજીએ લખ્યું, સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આવો હનુમાનજી મહારાજના ચરણોમાં વારંવાર પ્રાર્થના સાથે આપ સૌના હૃદયમાં શ્રી હનુમાનજીની ભક્તિ ઓર દ્રઢ બને તેવી પ્રભુ પ્રાર્થના સાથે સૌને પ્રણામ. જય સિયારામ.